આમદ મામલતદાર કચેરી ખાતે ઈવીએમ અને વીવીપેટ નું નિદર્શન યોજાયું હતું ભારતના ચૂંટણી પંચે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ની તૈયારીઓ આરંભી દીધી છે ત્યારે યુવા મતદારો અને ગ્રામ્ય મતદારો ઈવીએમ અને વીવીપેટ ના ઉપયોગ અંગે માહિતગાર થાય અને મતદારોમાં જાગૃતિ વધે તે હેતુથી થી આમોદ મામલતદાર કચેરી ખાતે ચૂંટણી પંચ સૂચના મુજબ માહિતી નિર્દેશન કાર્યક્રમ શરૂ કર્યા છે જેમાં મામલતદાર કચેરીમાં આવતા અરજદારોને ઈવીએમ તેમજ વીવીપેડ અંગે માહિતી આપવામાં આવી હતી આમોદ જમ્બુસર મત વિસ્તારના ધારાસભ્ય પૂજ્ય ડીકે સ્વામી પણ મામલતદાર કચેરીની મુલાકાતે આવતા તેમણે પણ ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે રાખેલા ઈવીએમ તેમજ વીવીપેડ અંગેની માહિતીનું નિદર્શન નિહાળ્યું હતું આ ઉપરાંત આમોદ તાલુકાના ગામોમાં મોબાઈલ વાન દ્વારા પણ ઈવીએમ અને વીવીપેડ અંગેની માહિતી આપવામાં આવી રહી છે જે કે નાયબ મામલતદાર અને ચૂંટણી અધિકારી બી એસ પટેલને આયોજન કરવામાં આવ્યું હતું